ઘરમાં સારું ધન આવે ને તો રાત્રે સારી નિંદ્રા આવે છે. ભજો ભોળા મહાદેવને તો સુખની સુંદર પ્રભાત આવે છે. શિવભક્તો, આ શબ્દ સમજવા જેવા છે. ઘરમાં સારું ધન આવે. શિવભક્તો, સારું ધન એટલે કયું ધન કહેવાય? હે, ધન તો બધું સરખું જ હોય, નોટો તો બધી સરખી જ હોય, પણ જ્યારે આપણે કોઈ પણ ધન કમાઈએ છીએ, ઘરમાં ધન લાવીએ છીએ, તેની પાછળ કોઈનું મન ન દુભાવવું જોઈએ. સામાન્ય વાત કરીએ, સામાન્ય આપણે ધંધો કરતા હોઈએ અને એમ કહેવાય કે કોઈ પણ વસ્તુ વેચતા હોય અને કોઈ પણ ગ્રાહક હોય તે વસ્તુ લઈ જાય અને તેને એમ લાગે કે હું છેતરાયો છું, અને હકીકતમાં તે છેતરાયો હોય અને ઘરે જઈ અને તે દુઃખી થાય, તેનો આત્મો દુઃખી થાય. તે ધન આપણે જે કમાઈએ છીએ ને તે ધન એમ કહેવાય કે અહિતનું છે અને તેમાં આપણી જીવનમાં ક્યારેય પ્રગતિ નથી થતી, સારી નિંદ્રા નથી આવતી. હા, થોડોક સમય આપણને સારી નિંદ્રા આવી પણ જાય છે, પણ છેલ્લે છેલ્લે આપણે દુઃખી થવું પડે છે. એટલે હંમેશા ક્યારે એમ કહેવાય કે અનીતિથી ધન ન કમાવવું. કોઈ પણ વ્યક્તિ પાસેથી આપણે ધન લઈએ, પૈસા લઈએ અને સમયસર તેને એમ કહેવાય કે પૈસા ન દઈએ, આપણી પાસે હોય છતાં પણ તેને પૈસા ન દઈએ, ત્યારે કોઈ પણ માનવ જે આપણને હેલ્પ કરવાવાળા માનવ છે તેનું મન દુભાય છે, કારણ કે તેને મનમાં એમ થાય છે કે આ વ્યક્તિને મેં ખોટા પૈસા દીધા. શિવભક્તો, આવું જ્યારે કોઈનું મન દુભાય છે અને આવી રીતે આપણે કોઈ પાસેથી પૈસા લઈ લઈએ છીએ, સગા વહાલા હોય, કોઈ વેપારી હોય, તેની પાસેથી આપણે પૈસા લઈ લઈએ છીએ, તે ધન છે ને આપણા ઘરમાં ખોટું ધન આવ્યું ગણાય. અને આવું ક્યારેય ધન આપણે લેવું ન જોઈએ. હંમેશા એમ કે સારું ધન ઘરમાં ભેગું કરવું જોઈએ. અને જ્યારે આપણા ઘરમાં સારું ધન ભેગું થાય ને ત્યારે જ આપણને એમ કહેવાય કે સારી નિંદ્રા આવે છે, જીવનમાં સારી નિંદ્રા આવે છે. અને આપણે તો સુખી થઈએ છીએ, પણ આપણો પેઢી પરિવાર પણ સુખી સુખી થઈ જાય છે. ક્યારેય પણ ધ્યાન રાખવું, ક્યાંય પણ આપણે ધન કમાતો તેની પાછળ કોઈનું મન, કોઈનો આંતરડો દુભાવવો ન જોઈએ. અને જ્યારે આવું થાય ને ત્યારે જ આપણે દુઃખી થઈએ છીએ. તો હંમેશા આપણે સારું ધન કમાવાની કોશિશ કરવી. અને બીજો શબ્દ એ છે કે ભજો ભોળા મહાદેવને તો સુખની સુંદર પ્રભાત આવે છે. શિવભક્તો, આ તો સનાતન સત્ય છે જ. આ કડી તમે અમલ કરો ને તો 100% તમારું કલ્યાણ થઈ જાય. શિવભક્તો, જે પણ માનવ, જે પણ જીવ ભગવાન મહાદેવની શિવલિંગની નિત્ય નિત્ય પૂજા કરે છે, નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરે છે, તેની 100% પ્રભાત સારી જાય છે. પ્રભાત એટલે એવું નથી કે આપણે સોમવારે પૂજા કરી તો મંગળવારની પ્રભાત આપણી સારી જાય, તેવું નથી. પણ જે દિવસેથી આપણે એમ કહેવાય શિવ ભક્તિનો આરંભ કરીએ છીએ ને ત્યારથી દરેક દિવસો આપણા સુખમય બની જાય છે. સુંદર આપણી દરેક પ્રભાત સુંદર બની જાય છે. શિવભક્તો, ક્યારે આપણે રોતા રોતા સૂવું નથી પડતું. ભગવાન Mahadev દરેક ભક્તોનું એટલું ધ્યાન રાખે છે. જે માનવ નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરે છે, સાથે સાથે સારા કર્મો કરે છે. શિવભક્તો, એક ખાસ વાત, જ્યારે તમે શિવ ભક્તિ કરો છો ને ત્યારે એક ખાસ ધ્યાન રાખવું, કર્મો પણ સારા કરવા. જો તમે શિવ ભક્તિ નિત્ય નિત્ય કરતા હશો અને કર્મો જો તમારાથી ખરાબ થતા હોય ને તો તે ભક્તિ આપણી પહોંચતી નથી. ભગવાન મહાદેવને ગમતું નથી. ભગવાન મહાદેવને તેવો ભક્ત ખાસ ગમતો નથી જે ભક્તિ કરે છે પણ કર્મ સારા નથી કરતો.
આવો વ્યક્તિ છે, આવો માનવ છે ને, તે ભગવાન મહાદેવને પસંદ નથી. તો હંમેશા સારા કર્મ કરવા, તો ભગવાન મહાદેવને આપણી ભક્તિ સ્વીકાર થશે, આપણી ભક્તિ ગમશે. તો શિવભક્તો, સુંદર એક આ નાની એવી વાત હતી. જો આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.